જો મસ્ત મજાની આઈટમ બનવા માંડીને હજી બે આઈટમ બાકી છે આપણે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને આપણી જો આજે જવાનું છે હાહરવેલમાં, મતલબ કે અમારા ગામમાં અમારા કુટુંબ પરિવાર છે ને ત્યાં અમારા કોટડા આજે જવાનું છે.
બી પાકે.
તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. જો હવે તૈયાર થઈ ગયા છે ને હમણાં નીકળવાનું છે આપણે. ત્યાં લગ્ન જોવરાવાના છે ને એટલે જમણવારનું છે, લગ્ન જોવરાવ્યા એટલે જવાનું છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. આપણે ત્યાં જઈને થોડોક આપણો બ્લોક બનાવ્યો હું, કારણ કે અમારા પરિવાર છે ને એ હરમાય છે યુટ્યુબમાં આવતા, હરમ થાય, કારણ કે યુટ્યુબમાં આવ્યા ન હોય એટલે હરમ થાય ને પાછા ઘેડ વિસ્તારમાં ત્યાં થોડીક શોષી પણ કરે હરટ ઘેડમાં, એટલે હરમાય એટલે ઓછા આવે. મતલબ કે અમારા જે બે ઘર છે ને એમાં એટલું કંઈ ન હોય, કારણ કે અમે આ બાજુ રહીએ. એક અમારા કરશનના કાકાના એ છોકરોની બધાય પોરબંદર રહીએ, એટલે અમારે બે ઘરમાં એટલી નેતા ને અમે અમે પણ ત્યાં રહેતા હોય તો અમારે પણ બધું માન મર્યાદા રાખવી પડે ને અમે પણ યુટ્યુબમાં ન આવે શકીએ. તો અમે તો જો કે ચાલુ કરી દીધું, પણ અમારા પરિવાર લોકો છે ને એને યુટ્યુબમાં આવતા હરમાય, એટલે એનો તો આપણી
વિટામિન.
કદાચ નહીં એને બ્લોકમાં લઈએ, પણ આપણો અહીંયા જઈને કન્ટિન્યુ બ્લોક કરશું. તો અમારા બ્લોકમાં બન્યા રહેજો. જો અહીં તો હજી જમવા જવાનું છે ને અહીંયા નાસ્તો મરથો કરીને જાય. તમને હા કાં આ નાસ્તો કરી લીધો હતો,
એવું વધારે ભાવે.
વધારે ભાવે જોઈએ કે નાસ્તો કરે એની ટેવ હે, નાસ્તો કરીને જાય ને તો એને વધારે ખાવાનું ભાવે ને ખાધા વગર જાય ને તો ઓછું ભાવે. તો હાલો જલ્દી જલ્દી નીકળીએ હવે.
હા હા.
ચાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે ઘરેથી કોટડા જવા માટે. ને વાં આપણે હાઈવે પર કામ હાલે છે ગામની બાજુમાં રોડનું, એટલે આપણે આ રસ્તો લીધો છે બાપોદરવાળો. એ અહીંથી જો આપણે ગાડી જાય છે ગામમાં, તો અહીંથી નીચે ઉતરી ગયા છે બાપોદરના રોડથી. ને હવે આ રોડ પૂરો થશે ને એટલે આપણે સામો સામેની સાઈડમાં વા નીકળશું આપણે ગામમાં સીધા. ગામવાળો રસ્તોમાં કામ હાલે તો આપણે એ જ સાઈડ થાય, એટલે આપણે આજે અહીં ગામમાં થઈને જવાનું છે આ રફ રસ્તે.
તો જો આપણે અહીંયા પણ ગામમાં પૂગવા આવ્યા હે, તો આ રસ્તો પણ બંધ છે. આ પણ ગાડીમાં આ ગાડીનું કામ હાલે છે. હવે આ મકાનને આગળથી આપણે પાછા મરડી હું તો અહીં થાય, કારણ કે અહીંયા રસ્તાનું કામ હાલે છે, દેખાય છે. જો અહીંથી પાછા આપણે વળી પાછો આપણે બાપોદરનો રોડ પકડી લીધો હે, કારણ કે અહીંયા આડા ઢગલા હતા ને આગળ ટ્રેક્ટરને જેસીબીની બધું હાલતું હતું, લોડરને. એટલે આ જો પાછો આપણે આ બાપોદરનો રોડ લઈ લીધો છે ને હવે અહીંયાથી આપણે જઈશું પાછા હાઈવે બાજુ. જો હાઈવે આવી ગયો હે બાપોદરનો રોડ વટીને. હવે આપણે આજ તો હેરાન તો થયા જ છે ને. જો આ શેઠ વાંથી વડવાળા ચોકડીએથી આપણી પાછા ફરી ઉતાર થશે, કારણ કે જે આપણે આ સાઈડ જઈએ ત્યાં પણ ગામમાં કામ હાલે ગામની બાજુમાં, એટલે ત્યાં એ આ રસ્તા સાઈડ બંધ છે. બાપોદરના રોડને આગળથી આમ પોરબંદર બાજુ ચાલુ છે. તો જો અહીંયા આવી ગયું હે વડવાળા ચોકડી. ને હવે જો અહીંયા આપણે સામેની સાઈડમાં વાહન આવે છે એટલે થોડીક વેટ કરવી પડશે, ખટારો અને મોટરને. હવે જો આપણે મિત્રો આ રસ્તો પાછો પાર કરીએ હે, આપણી ડાબી સાઈડ થાય એટલે જો હવે છતાં અહીંયા આવવું પડ્યું આપણે વડવાળાની ચોકડીએ, કારણ કે મોડું થતું હોય ત્યારે મોડું જ થાય. ઘરેથી મોડું થઈ ગયું ને પાછું એટલો વાંથી ગામવાળા રસ્તેથી પાછા આવ્યા. ને હવે જો આ કોટડા. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છે ગામમાં કોટડા, કારણ કે રસ્તાના કારણેથી હેરાન થવું પડ્યું, રસ્તાનું કામ હાલતું હતું. અને પાટીએથી આ ભાઈ એકને આવવું હતું તે બેહાડી લીધા કે આમાંય મોડું થયું ને આમાંય મોડું થયું, આપણે તો જઈએ હે તો લેતા જઈએ ભાઈને પણ કોટડા સુધી. પાટીએથી વાહન ઓછા મળે ને જ્યાં અહીંયા માતાજીના દર્શન છે કોટડાના પાદરમાં જ આવીએ ત્યાં સોનબાઈમાં, લીરબાઈમાં અને પોતિયાઈમાં કોટડામાં પ્રવેશ કરીએ એટલે જ્યાં માતાજીના દર્શન પહેલાં થાય આ પાદર જ. કોટડા અમારા સસરાના ઘરે આજે આવ્યા હે આપણે. અમારા નાનો દેર છે ને એના આજે લગ્ન જોવું રહે. આજે આપણે અહીંયા જમણવારનું હોય. અહીંયા મસ્ત મજાનું કિચન છે ઉપર, અહીંયા રસોડું.
આ બધા રૂમ છે અહીંયા. આ ઉપર જવા માટેની સીડી. કે જો આ હે ને હરઠ ઘેડમાં બધી આવી સુવિધા હોય ને, અમારે એ બસ સાઈડ બરડામાં તો હે ને એવા બધું ધારા નીકળતા હતા ને અલગ નવીન ધારા બધા કીધા હોય તો ભલે, ન કરે. પહેલાં હે ને એ અમારે એ લોકોને એ સાઈડના લોકોને બધાને બરડા વિસ્તારમાં એ કંઈ ન હોય, કારણ કે લગ્ન જોવરાવા હોય તો અમારે ઘેર જોવરાવવાનું ન હોય, એ આવે લોકો જાય પોરબંદર, એટલે બે જણા જાય ને એટલે બે ભાઈ જોવરાવી આવે ને પછી ત્યાંથી લગ્નની તારીખ લેવે ને ત્યાં બધા પરિવારને ખબર પડે ને પછી તારીખ આપે કે આપણી લગ્નની એટલી તારીખ આવી છે. ને અહીંયા હે ને ગોરબાપાને ઘરે બોલાવીને લગ્ન જોવરાવે, ઘરે અહીંયા તેડાવે બ્રાહ્મણને ગોરબાપાને, પછી અહીંયા બધા કુટુંબ ભાઈ પરિવાર છે એ બધા આરે બેસીને લગ્ન નક્કી કરે, લગ્નની તારીખ. પછી એ પ્રમાણે બધા વડીલ કહે ને એ પ્રમાણે આપણી તારીખ નક્કી કરવાની હોય. તો જો આપણે છે ને આજે સ્પેશિયલ લગ્ન જોવરાવ્યા એટલે આવ્યા હે. ને જમવાનું પણ હે ને, આ તો શું હે કે લગ્ન જોવરાવ્યા હોય ને એટલે અમે રહીએ બહાર, એટલે આવતા તો હોય પણ બધા પરિવાર ભેગા હારે ન હોય, એટલે પરિવાર ભેગું જરાક હરવું ફરવું ને બેસવું ઉઠવું એટલે અમને જરાક વધારે આનંદ આવે, કારણ કે પરિવાર બધો અમારા અહીંયા હે ને અમે રહીએ કંડોળા, એટલે આવતા તો હોય જ, પણ આખો પરિવાર એક સાથે મળતા ન હોય, કારણ કે અલગ અલગ ટાઈમ હોય આવવા જવાનો ને બધા ભેગા તો ના હોય. પણ અમારે તો ગમે એ પ્રસંગ હોય તો અમારા કુટુંબ પરિવારમાં બધો એટલો હક છે કે અમે બધા ભેગા જ હોય, એકલા ન હોય. એટલે જરાક આજે વધારે ખુશી છે. એમાંય પાછા દેરના લગ્ન એટલે તો વધારે નાનકડા દેરના હોય એટલે વધારે આનંદ આવે આપણે. જો મસ્ત મજાના રૂમ છે, નવા જ મકાન બનાવ્યા હે ને આજે છે અહીંયા લગ્ન જોવરાવ્યા એટલે આપણે આવ્યા છે અહીંયા. કુટુંબ થાય પરિવાર એટલે દેરના લગ્ન જોવરાવ્યા એટલે આપણે અહીંયા આવ્યા કોટડા. ઉપર સીડી રૂમ હે ને જો અહીંયા મસ્ત મજાની બેઠક છે મોટું બધું, કારણ કે અમારા પરિવાર બધાને ભેગું હોય એટલે ગમે એ નાના મોટો પ્રસંગ હોય એટલે હોલ સરસ મોટો બધો હે. મોટો હોય તો બધા અહીંયા હોલમાં હમી જાય. આપણો રણજીત કુમાર હે ને ઘુમરા મારે હે.
જો હજી રસોઈનું કામકાજ ચાલુ છે. અહીંયા સરસ શાક બની ગયું છે, મસ્ત મજાનું. અડધી રસોઈ થઈ ગઈ છે ને અડધી બાકી છે. મસ્ત મજાની પૂરી તૈયાર થઈ ગઈ છે, ઢોકળી તૈયાર છે, સંભારો તૈયાર છે. આ તો ટમેટા અને નીચે સંભારો છે ને બાકીની રસોઈ બને છે. અને શ્રીખંડ ને એવું બધું અંદર ફ્રીજમાં છે. આ જો અહીંયા શ્રીખંડ છે, એક જ ડબ્બો છે, બાકીનો અંદર રાખી દીધા છે, કારણ કે ઠંડુ હોય એટલે ગરમ થઈ જાય, એટલે ઢીલું થઈ જાય. બાકી જો આજે તો હે ને સાસરાના ઘરે આવ્યા છે ને એટલે વધારે ખુશી છે. કે અમારે અહીંયા આવવાનું તો થતું જ હોય, પણ પ્રસંગમાં બધા ભેગા થાય ને એટલે મજા આવે.